ભારત અને આસિયાન દેશો વચ્ચે વર્ષોથી ખૂબ જ સારી રીતે વેપાર થઈ રહ્યો છે. મોટા પ્રમાણમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ પણ થઈ રહ્યું છે. ત્યારે હવે અમદાવાદ ખાતે ભારત આસિયાન ટ્રેડ કાઉન્સિલની ઓફિસ કાર્યરત કરવામાં આવી છે, જેને લઈને gujarati વેપારીઓ સહિત દેશના વેપારીઓને ઘણો ફાયદો થશે. આ ઉપરાંત અમદાવાદના ઉદ્યોગપતિ મનીષ ગીરી ભારત આસિયાન ટ્રેડ કાઉન્સિલના ટ્રેડ કમિશનર બનતા વેપારી, ઉદ્યોગ અને આસિયાન દેશો સાથેના વેપારી સંબંધો વધુ મજબૂત થશે. આસિયાન દેશોમાં Brunei Darussalam, Burma, Cambodia, Indonesia, Laos, Malaysia, Philippines, Singapore તથા થાઇલેન્ડ અને વિયેતનામનો સમાવેશ થાય છે. ભારત આસિયાન ટ્રેડ કાઉન્સિલના અમદાવાદ ખાતેના કાર્યાલયનું મ્યાનમારના ભારત ખાતેના એમ્બેસેડર યુમો કોવ યોંગ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમણે ભારત અને બર્મા વચ્ચેના વ્યાપારિક સંબંધો ઘણા મજબૂત હોવાનું જણાવ્યું હતું. સાથે મ્યાનમાર વિદેશી રોકાણને આવકારી રહ્યું હોવાનું જણાવ્યું હતું.
આવશે. દરેક ટ્રેડ જે ગુજરાતમાં, જે ઇન્ડિયામાં કે જેમની સાથે કે જેમને એક્સપાન્ડ કરવાની તકો પૂરી પડે, ઇવન ઇમ્પોર્ટના રિલેટેડ પણ જેમને ફેસિલિટેશનની જરૂર હોય, જેમને હેલ્પની જરૂર હોય, બધાને હેલ્પ કરવામાં આવશે. અને બેઝિસ ઉપર આ ઓફિસ ટ્રેડ અને બિઝનેસને સપોર્ટ કરતી પબ્લિક ઓફિસ તરીકે જ કામ કરશે.